ભારતીય રક્ષામંત્રી રાજનાથ સિંહે મોસ્કોમાં રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે મુલાકાત કરી. ક્રેમલિનમાં યોજાયેલી આ બેઠકમાં બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય રક્ષા સહકારને મજબૂત બનાવવાનો ઉદ્દેશ્ય હતો. ચર્ચાઓ દરમિયાન બંને નેતાઓએ ભારત અને રશિયા વચ્ચેની ઊંડા મૂળ ધરાવતી મિત્રતા અને વ્યૂહાત્મક ભાગીદારી પર ભાર મૂક્યો. રાજનાથ સિંહે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઉષ્માભર્યા અભિવાદન પાઠવ્યા, રશિયા માટે ભારતના અડગ સમર્થનને પુનરાવર્તિત કર્યું. તેમણે જણાવ્યું કે બંને દેશો વચ્ચેની મિત્રતા સૌથી ઊંચા પર્વત કરતાં ઊંચી અને સૌથી ઊંડા સમુદ્ર કરતાં ઊંડી છે. ચર્ચાઓમાં સંયુક્ત સૈન્ય ઉત્પાદન અને બાકી રહેલા S four zero zero Triumph surface to air missile સિસ્ટમ્સની ઝડપી ડિલિવરી સહિતના વિવિધ પાસાઓનો સમાવેશ થયો. સિંહે આ સિસ્ટમ્સના જાળવણી અને સર્વિસિંગ વિશે પણ ચર્ચા કરી, આંતરરાષ્ટ્રીય ભાગીદારી દ્વારા ભારતની રક્ષા ક્ષમતાઓને વધારવાના મહત્વ પર ભાર મૂક્યો. રાષ્ટ્રપતિ પુતિને ભારત અને રશિયા સંબંધોને આધાર આપતી વિશ્વાસ અને સહકારની પ્રશંસા કરી. તેમણે ભારતીય નૌકાદળમાં આઈએનએસ તુશીલ, રશિયન ઉત્પાદિત માર્ગદર્શિત મિસાઇલ ફ્રિગેટના કમિશનિંગ માટે સિંહને અભિનંદન આપ્યા. બંને નેતાઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે તેમનો સહકાર ભવિષ્યમાં નોંધપાત્ર પરિણામો લાવશે. મોસ્કોની મુલાકાત દરમિયાન રાજનાથ સિંહે તેમના રશિયન સમકક્ષ આંદ્રે બેલોસોવ સાથે ભારત અને રશિયા ઇન્ટરગવર્નમેન્ટલ કમિશનના એકવીસમા સત્રની સહ અધ્યક્ષતા પણ કરી. સત્રમાં દ્વિપક્ષીય રક્ષા સંબંધોને આગળ વધારવા અને સહકાર માટેના નવા માર્ગોની શોધ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. અધિકારિક બેઠકો ઉપરાંત સિંહે વર્લ્ડ વોર બેમાં મૃત્યુ પામેલા સોવિયેત સૈનિકોની સ્મરણમાં Tomb of the Unknown Soldier પર શ્રદ્ધાંજલિ આપી. આ સંકેત ભારત અને રશિયા વચ્ચેના ઐતિહાસિક જોડાણો અને સંયુક્ત મૂલ્યોને હાઇલાઇટ કરે છે. રાજનાથસિંહ અને વ્લાદિમીર પુતિને આ બેઠક ભારત અને રશિયા વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારીને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ પગલું છે, જેમાં બંને દેશો તેમના રક્ષા સહકારને ઊંડો બનાવવા અને પરસ્પર લાભો પ્રાપ્ત કરવા માટે પ્રતિબદ્ધ છે.
Thank you very much, Excellency. His Excellency Andrei Belousov, Minister of Defense of the Russian Federation and the distinguished delegates. नमस्कार। मास्को में military and military technical cooperation पर twenty first India Russia Intergovernmental Commission में आप सभी के साथ शामिल होकर हम सबको बेहद प्रसन्नता हो रही है। अपनी चर्चा शुरू करने से पहले मैं इस विजिट के दौरान मुझे और मेरे डेलीगेशन को दिए गए गर्मजोशी भरे स्वागत और हमारी मीटिंग के लिए शानदार अरेंजमेंट्स करने के लिए आपकी हृदय से प्रशंसा करता हूं। मैं आज की मीटिंग के लिए ग्राउंड तैयार करने में हमारी टीमों द्वारा की गई कड़ी मेहनत के लिए भी उनके प्रति आभार व्यक्त करता हूं।